કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈ સાબરકાંઠા ક્ષત્રિય સમાજ મેદાને આવ્યા છે. આજે હિંમતનગર ખાતે ખાનગી પાર્ટી પ્લોટમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ એકઠા થઈ જિલ્લા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માંગ કરી હતી.
આજના રોજ હિંમતનગરમાં ક્ષત્રિય સમાજના સમાજના તમામ યુવાનો એકઠા થઈને એક જ નિર્ણય છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. જે સમાજ સમાજમાં જે અપશબ્દો બોલ્યો છે એ દયનીય છે અને એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. આજે આવેદનપત્ર આપીને અમારે એક જ માગણી છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને જો કદાચ રદ નહીં થાય તો સમાજ ફરીથી ભેગો થઈને સમાજ ભેગો થઈને આખરી નિર્ણય લેશે કે અમારે શું કરવું. છેલ્લે અમે બહિષ્કાર કરીશું.
આજ રોજ Gujarat રાજ્ય સંકલન સમિતિના નિર્ણય મુજબ દરેક જિલ્લા મથકોએ રૂપાલાજીએ રાજપૂત સમાજની અસ્મિતાનું ખંડન થાય, બેન બેટીઓના ઉપર જે બોલ્યા છે એનો વિરોધ કરવા માટે દરેક જિલ્લા મથકે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. એ માટે Gujarat સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સભ્યો અહીંયા ભેગા થયા છે. હું આજે પણ રૂપાલાજી કરીને માનવાચક શબ્દ વાપરું છું, એ આપને હું કહેવા માગું છું કે રાજપૂતોનો ક્ષત્રિયનો સંસ્કાર છે કે મોટાની મર્યાદા અને સંસ્કારમાં રહીને હોવું, પણ સાથે સાથે એ સંસ્કારના એ મર્યાદાના રાજપૂત ઉપર જો કોઈ આંગળી ચીધે તો એ સહન કરવાવાળો પણ આ સમાજ નથી. માટે આજે જે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે એનો સ્પષ્ટ સાબરકાંઠા અરવલ્લી જિલ્લા રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ એનું ખંડન કરે છે રૂપાલાજીના વાક્યનું. અને હવે પછી Gujarat રાજપૂત સંકલન સમિતિ જે પણ નિર્ણય કરશે તેનું સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય સમાજ એને સંપૂર્ણ ટેકો આપી આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. આજની માગણીમાં Gujarat રાજપૂત સંકલન સમિતિએ નિર્ણય કર્યો છે કે રૂપાલા સાહેબ જે રાજપૂતો માટે બોલ્યા છે એ માટે રૂપાલા સાહેબનું રાજકોટમાંથી નહીં ગુજરાતમાંથી એમને ટિકિટ રદ થવી જોઈએ એ અમારી માગણી છે. મારું નામ ભાટી રાજેન્દ્રસિંહ નહારસિંહજી, મુકામ પોસ્ટ ટોડા, સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય હિતકારી સભાના પ્રમુખ તરીકે ક્ષત્રિય ભાઈઓએ મને જે જવાબદારી સોંપી છે એ હું જવાબદારી નિભાવું છું.